અત્યાર સુધીમાં આપણે ઘઉંના લોટની સુખડી ખાધી હશે, પરંતુ શું તમે ક્યારેય બીલીપત્ર અને તુલસીપત્રના પાઉડરની સુખડી ખાધી છે? નથી ને? તો આવો આજે આપણે ફૂડ રેસિપિસ્ટ નીનાબેન દેસાઈ પાસેથી બીલીપત્ર અને તુલસીપત્રના પાઉડરની સુખડી બનાવવાની રીત વિશે જાણીએ.
હું નીના દેસાઈ આજે તમારા માટે લઈને આવી છું બીલીપત્રના પાનનો પાવડર, તુલસી પાનનો પાવડરનો બાજરી અને રાગી સાથેની સુખડી. એમાં સૌથી પહેલાં ઘી ગરમ કરી અને ઘીમાં તમારે ગુંદર નાખી દેવાનો છે અને ગુંદર નાખી અને એની અંદર બંને લોટ નાખી દેવાના છે. લગભગ આપણે 150-150 ગ્રામ જેટલા લીધેલા છે અને એ બરાબર શેકવાના છે. એ શેકાય એટલે એની અંદર સૂંઠ પાવડર, એની અંદર ઇલાયચી પાવડર નાખવાનો છે અને પછી એ બરાબર શેકાય એટલે એમાં તમારે ગોળ મિક્સ કરી દેવાનો છે અને પછી એને થાળીની અંદર પાથરી દેવાનું છે અને આ એકદમ હેલ્ધી સુખડી આપણા માટે તૈયાર છે. આ આપણે સુખડી માટે ઘી ગરમ મૂક્યું છે. એની અંદર આપણે લગભગ 2 ચમચી જેટલું ગુંદ પાવડર, બાવળનો ગુંદ આવે છે એ છે, એ આપણે નાખ્યું. હવે એની અંદર આપણે આ બાજરીનો લોટ મિક્સ કરીએ છીએ. એની અંદર બાજરીનો લોટ નાખ્યો અને એટલો જ આપણે રાગીનો લોટ નાખીએ છીએ અને એને બરાબર આપણે ગરમ કરવાનો છે. જો વચ્ચે ઘીની જરૂર પડે તો અંદર થોડું એડ કરવું. થાળીને બરાબર ગ્રીસ કરી લેવી જેથી સુખડી નીચે ચીટકે નહીં. બીલીપત્રના પાનનો પાવડર એ લગભગ આપણે 2 ચમચી જેટલો નાખીશું. એની સાથે આપણે નાખીશું તુલસી પાનનો પાવડર, એ લગભગ 2 ચમચી જેટલો નાખીશું, 1.5 ચમચી જેટલો નાખીશું. એની સાથે આપણે નાખીશું ઇલાયચી પાવડર, એ લગભગ 5 ચમચી જેટલો નાખીશું આપણે. અને એની સાથે નાખીશું સૂંઠ પાવડર, એ લગભગ 1 ચમચી જેટલો, 1-1.5 ચમચી જેટલો નાખીશું. આ પાવડરને બરાબર અંદર શેકી લેવાના છે. એની અંદર આપણે ગોળ, તોડેલો ગોળ હોય અથવા છીણેલો ગોળ હોય એ મિક્સ કરવાનો છે.
આ સુખડીને તલથી ગાર્નિશ કરવી. મંદિરમાં થેલો લટકાય છે પેલાનો.